ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મસ્ત મજાની સવાર આવી ગયો, મસ્ત મજાનો તમારો ભાઈ નવો વ્લોગ લઈને આવી ગયો. કેમ તમારે ભાઈ લાગે ને આ કપડામાં હીરો? કારણ કે છે ને તમારા પાસે કપડાં જેવા પડ્યા છે, નીચે સડ્ડો, ઉપર ટી શર્ટ, નીચે લોઅર કહેવાય, ઇંગ્લિશમાં લોઅર કહેવાય. આજ છે શનિવાર ને શનિવારે આજ હોય સ્કૂલમાં પીટી, યોગા હોય, એવું બધું હોય, તો આપણે યોગા વોગા કરીશું કાંઈ શીખવાડીશું. અને આજ મારો ફોન આવ્યો હોય છે 5 વાગે, રિપેરમાં હતો ને આવ્યો હોય છે. તે આજ મિત્રો તમારા માટે એક સરપ્રાઈઝ છે. આજ હું છે ને મારી એક વસ્તુ તમને રિવીલ્ડ કરવાનો, કેવું છું, રિવીલ્ડ કરવાનો છું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને હાલ તો મિત્રો બાકાજી કે બોલો ને એવો વરસાદ છે ને, ફૂલ એટલે ફૂલ ચાલુ હતો. બોલો, ખાબોચિયા મિત્રો ભરી નાખ્યા. જો તમને દેખાતું જ છે, જો સામે જો બતાવું, જો આ બધી જો ખાબોચિયા પેલા પેલા એવું છે તે. બોલો એક મિનિટ, સામે જો પક્ષી જો શું કરતા હશે તો બાબાએ જે કરતા આપણે શું છે, આપણે ખાલી કન્ટેન્ટ બની જાય ને બસ.
ऐसे में बड़ा सख्त लौंडा हूं।
તો એક વસ્તુ રિવીલ કરી તમે, બહુ મજા આવવાની છે આજ. આ જલસા સીન નાખવાના કે સીન સીન સપાટા કરવાના છે. તો નાહી ધોઈને સીધો આવી ગયો ધાબે ને વાળ તમારે મારા તો બહુ વધી ગયા વેળા, બહુ વાળ વધી ગયા છે. થોડાક દીમાં 5 મહિનામાં કાપી નાખશું. એટલે બીજું તો કાંઈ નહીં. હાલો નીચે જઈ, બપોરે વહી આવે એટલે તને તમને સીધો નીચે જઈ જ્યુસ બીનું જાય, નાસ્તો બાસ્તો કરી. હાલો તો મિત્રો આપણે મસ્ત મજાનું નીચે આવી જાય નીચે અને આપણે પીવાનું છે જ્યુસ, કારણ કે તમારું ભાઈ વીઆઈપી એટલે કાજુ બદામ વાળું જ્યુસ જોવે. આપણે મસ્ત મજાના પાકી બાકી ખાવી જશે, પાકી ખાવા આવી જશે ગામમાં. હવે સમય ખોટે લાંબો ન કરો, સીધો તમને સ્કૂલેથી આવી વ્લોગ કન્ટિન્યુ કરવી. મસ્ત મજાના સ્કૂલેથી આવી જશે અને જમી લીધું ને અહીંયા તો આપણે નવરાત્રિની સારું છે ને વેકડો ભરવા નીકળી ગયા. તો જો અવાજ બધો સંભળાયેલા ભાઈ. આ જો અમનભાઈ, અમનભાઈ તમન છે જો. અરે મારી નાખ્યા અમારા ગામના જો રોનુ બાપુ. બોલો મિત્રો, ખાલી ટ્રેક્ટર હકવે જો કામ હકવે વાહન જ નહીં હાળાવને. અહીંયા પાણી બચાવ્યો, જોજો જોજો.
ये लोग कहां से आते हैं ये?
ટ્રેક્ટર ઓફરોડિંગ કરતા કરતા તો આને ઓળખો, રોનુ બાપુ હો અમારા ગામના. હા, એટલે જોજો ટ્રેક્ટર વાળા એના આગળ જોજો, તમને બતાવું. ઓ અમારા ગામના રોનુ બાપુ, આ ઓમ બાપુ.
આમાં નીકળશે ગુજરાત
જો જો, ચલો આપણે ધક્કો મારીએ. ચલો ઓમ બાપુ, ચલો ધક્કો, चलो मारते धक्को. चलो आप धक्को, चलो हम धक्का मारने के लिए खड़े हैं। अरे माफा देखो आपने क्या कर दिया, देखो.
બાબુજી, કેમ લાગે તમને? આ કેમ લાગે, ટ્રેક્ટર હાલી જાય આમે?
દોડે ભાઈ, દોડે.
એમ છે?
મેસી કહેવાય, મેસી.
હા, એમ. અને આ જો આ રોનુ બાબુ, આમ એક વાર મોઢું બતાવો તો.
દેશી ઘી.
હા, એમ ઉડે તો હતા.